હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી હતી અને આગાહી મુજબ જ સુરતના દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી હતી અને આગાહી મુજબ જ સુરતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી રહ્યા છે. માત્ર બે કલાકમાં જ ત્રણથી ઇંચથી વધુ વરસાદ પડતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. અચાનક શરૂ થયેલા ધોધમાર વરસાદને કારણે સુરતના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. વેસુ, અઠવા, અડાજણ, કતારગામ અને વરાછા જેવા મુખ્ય વિસ્તારોના માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ખાસ કરીને અડાજણ સર્કલ પાસે તો પાણી એટલું ભરાયું હતું કે બાઇક અડધી ડૂબી ગઈ હતી. ટ્રાફિક જામના દ્રશ્યો ઠેર ઠેર જોવા મળ્યા હતા. વરસાદની સાથે જ વિઝિબિલિટી એટલે કે દ્રશ્યતા પણ ઘટી ગઈ હતી, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે છેલ્લા છ સાત મહિનાઓથી આ રસ્તો ખરાબ હાલતમાં છે, છતાં તેનું સમારકામ કરવામાં આવ્યું નથી. આથી સહેજ પણ વરસાદ પડે તો પાણી ભરાવાની સમસ્યા નિયમિત બની ગઈ છે. આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે સ્થાનિક પ્રશાસન અને સત્તાવાળાઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ કરી રહ્યા છે.